મસરે તરખાવ્યો હતો અને મસરોના ત્રાસથી હેરાન પરેશાન થઈ જે સીમમાં ભાગ્યા રાખીને રહેતા હતા તે ગામ તરફ ભાગી ગયા હતા. ધીમી ધારે વરસાદના કારણે ધોધમાર મસરે આક્રમણ કર્યું હતું અને મચ્છર કરડવાના કારણે કંઈક ઢીમસા થઈ ગયા હતા અને ઢીમસે ઢીમસા થઈ ગયા એના કારણે ખેતરમાં કાંઈ કામ થાય એમ ન હતું. ધીમી ધારે ટપક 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 છાંટા પડતા હતા. એના કારણે ખેતરમાં મસરાએ એક સાથે આક્રમણ કરી દેતા તમામ કામ કરતા લોકો ખેતરની બહાર નીકળી ગયા હતા અને તડકીની રાહ જોઈને બેઠા હતા, પણ તડકીને કાઢવાનું નામ લેતો ન હતો. ટપક ટપક ચાલુ જ રહ્યું. અમુક લોકોએ તો હાથમાં મસરોને શેપો કાઢી નાખ્યો હતો. બહુ ખૂબ મસર કરતા હતા. એટલે તમે જોઈ શકો છો કે ધીમી ધારે ધીમો ધીમો સાટો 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 વરસાદ વરસી રહ્યો હતો અને તરખાટ મસાવ્યો હતો એમ કહેવાય. અને ઝીણી ઝીણી મચ્છી તો કાંઈ વાત જ નહીં, એટલી મસરી ઝીણી ઝીણી મસરી નકરી ઉડી જાય છે અને એક સાથે આક્રમણ કરીને માથામાં બધે બેસી જાય અને એક સાથે કરડવાની ચાલુ કરી દે. તો તમે જોઈ શકો છો મિત્રો કે મસરોના ત્રાસથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે ધીમી ધારે વરસાદના કારણે. તો મચ્છરનું કંઈક થાય એવો કોઈ ઉપાય હોય.